સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધારમણ માર્કેટમાં પાઇપ બદલવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલખ ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન પાલખ ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલખ તૂટી પડી હતી, જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા, જેમાં બે યુવકોના મોત નિપજ્યા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. બે યુવકોના હાથમાં લોખંડની એંગલ આવી જતા તેઓ લટકી ગયા હતા અને બચી ગયા હતા. મળતી માહિતી પ્રમાણે સુરતના સારોલી વિસ્તારમાં આવેલ રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવાની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલખ બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતા પાલખ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને મોન્ટુ પાસવાન, સંતોષ વૈદ્ય સહિત આઠથી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારે પાલખ ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા. સંતોષ, મોન્ટુ, મિંકુ, મંગેશ અને શિવમ મિશ્રા પાલક ઉતારવા માટે ઉપર ચડી રહ્યા હતા. પાંચમા માળે પહોંચીને કામગીરી કરતા હતા. આ દરમિયાન રસ્સો ખુલી જવાના કારણે પાલક તૂટી પડ્યું હતું, જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા, જ્યારે સંતોષ, મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા, જેથી તેમને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા, ત્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી. સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધી પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી છે.
शिवम मिश्रा। सुबह आए जो है घर से, कपड़ा उपड़ा चेंज किए, उसके बाद पालक पे चढ़े, नीचे से ऊपर तक पालक पे चढ़े, जाना पड़ा बाहर से। उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया, रस्से का पालक, और डायरेक्ट नीचे गिर गए सब, पालक साथ में आ गया नीचे। मैं मंगेश दो जन बच गए हैं और मोन्टू, मिंकू और संतोष, ये तीन जन नीचे गिर गए थे। इसमें से एक जन बचे हुए हैं, संतोष की और मोन्टू की।
ये आपको आप कैसे बचे हैं?
और रस्से पे रस्सा पकड़ के, बारी पकड़ के ऐसे लटक गए थे हमसे। फिर आ एम्बुलेंस से, हाँ एक सौ आठ। डॉक्टर ने बोला दो, दो जन तो डेड स्क्वायर हो गए और एक जन अभी सीरियस है, उसका कमर पे फ्रैक्चर हुआ है।
Bureau report, S twenty four news, Surat.